આમોદ તાલુકાના આછોદ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જંબુસર આમોદ વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીની અધ્યક્ષતામાં કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગાન સાથે કરવામાં આવી હતી, જેમાં ભારત સરકારની વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના ગામના નાગરિકોને પહોંચે એવા લોકજાગૃતિના શુભ હેતુથી આ અભિયાનમાં ગ્રામીણ વિસ્તારો માટે પરિપત્ર કરવામાં આવ્યા છે. ભારત સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. રાજ્ય સરકારના છેવાડાના માનવી સુધી રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની પાત્રતા ધરાવતા નબળા વર્ગના લાભાર્થીઓને તમામ યોજનાઓના લાભ મળી રહે તે માટે ગુજરાત સરકાર હંમેશા કાર્યરત છે એમ ધારાસભ્યએ જણાવ્યું હતું. ભારત સરકાર દ્વારા જનમાનસ સુધી પ્રજા કલ્યાણકારી યોજનાઓનો વ્યાપ તમામ લાભાર્થીઓ અને નાગરિકો સુધી પહોંચાડવા, યોજનાઓની જાગૃતિ લાવવા માટે અનુસૂચિત અને આદિજાતિ વિસ્તારોમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ભારત સરકારની વિવિધ યોજનાઓ જેમ કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી જીવન સુરક્ષા યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, આધાર કાર્ડ, મિલન મંગલમ હેઠળની વિવિધ યોજનાઓ, આરોગ્ય વિભાગની યોજનાઓ, પ્રધાનમંત્રી આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશન યોજના, મનરેગા, આઈસીડીએસની વિવિધ યોજનાઓ અને બીજી એવી અનેક વિધિ યોજનાઓ વિશે ધારાસભ્ય ડીકે સ્વામીએ આછોદ ગામની જનતાને સમજણ આપી હતી. અંતે સમગ્ર હાજરજનોએ પોતાના હાથ લાંબા કરી ધારાસભ્ય સાથે પ્લાસ્ટિક મુક્ત દેશ બનાવવા માટે સંકલ્પ લેવાયો હતો. જાવેદ માલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
Amod તાલુકાના આછોદ ગામે મારો સંકલ્પ વિકસિત ભારતનો રથ જ્યારે આછોદમાં આવ્યો છે, ત્યારે આજે આછોદ ગામની અંદર વિવિધ યોજના અને એ યોજના દ્વારા જે લાભ રહેલા તમામ વર્ગના લોકોને આજે આછોદ ગામે જ્યારે આ રથ આવ્યો છે અને એ રથની અંદર સૌએ એ રથનું સ્વાગત કર્યું અને વિકસિત ભારત, પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવી અને સૌ ગ્રામજનોએ સંકલ્પ લીધો અને સરસ મજાનો જ્યારે પ્રોગ્રામ થયો છે, ત્યારે હું ગામના તમામ આગેવાનો, ગામના સરપંચ, ચૂંટાયેલા સભ્યો અને તાલુકા પંચાયતના ચૂંટાયેલા તમામ સભ્યો, પ્રમુખશ્રીઓને આ સરસ મજાના પ્રોગ્રામ બદલ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવનારું વર્ષ પણ આ વિસ્તારની અંદર સારું નીવડે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.